હેલો ફ્રેન્ડ્સ, તો હું છું બારૈયા પિન્ટુ અને આ છે અમારા
ઉદયભાઈ બારૈયા.
ઉદયભાઈ બારૈયા. આજે અમે જઈ રહ્યા છીએ junagadh. આજે અમે તમને junagadhની શેર કરાવશું. અને અત્યારે વાગી રહ્યા છે 2 અને કૌશલભાઈ એમ કીધું હતું કે 12 વાગે આવી જઈશું, પણ 2 વાગ્યા તો આવ્યો નહીં.
નથી, હજી નાઈ જ છે.
હા, હજી નાય જ છે. શી ખબર કેટલું નાય junagadh, હવે નાય કે નો નાય. હવે આવે તો સારું કહેવાય, ને અમે બે આઈલે જઈશું.
રાહ જોઈને બેઠા છે. નકર અમે હા ઈ કરીએ.
આપણે બે હાલીને આઈલે જાય. જયેશભાઈ મૂકવા આવે.
મને ક્યાં આવડે? લાય હું ઉતારું, તમે બોલો.
અને આ રામાભાઈ કઈ કે વિડીયોમાં શું કહેવા માંગો ભાઈ? અમે junagadh જાય, શું કે તારી જગ્યા રાખવાની junagadh
હા, અહીંયા આપણે ઉપર જ રાખજો, કોઈને જડે નહીં ને એમ.
ઉપર રાખી. કેમ કોઈને જડે નહીં એમ?
અરે હું કોઈને જડવો ન જોઈએ એમ.
એટલે તાર વહુથી એટલો કંટાળી ગયો તું?
અરે હા, પૂરું થઈ ગયું. અને મારી બુકિંગ કરી જ આવજો, ભલે રિશ્વત દેવી પડે.
ભાઈ હવે કૌશલ્યોની આવતા નથી, એટલે હવે અમે જઈ ઘરે અને ફોન અમારા ઉપાડતા નથી, એટલે અમે પાછા ઘરે જાય છીએ. ચાલો આપણે હાલો. નો આવે તો પછી કેટલાક દિવસ ક્યાં લગી રાહ જોઈ કાકા? હાલો હાલો. હાલ જવા દે, ઘર જવા દે.
હાલો ચાલુ કર. એ આવે, આવે, એ આવે.
ક્યાં હે? એટલે હા, એ આઈ ઉપર, એ ઉપર આઈ. જો ઈકો આવે, દેખો. હુલાઈ રે હવે eco.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us.
આમાં અમે ભાડું આપી વાહે કેમ બેહવું? આમાં અમારે માથે બેહારો, બાકી વાહે નથી બેહવું અમારે. કેટલા
કનુભાઈ ફોન આલો કીએ.
કેમ કે
એક કે કનુભાઈ ફોન આલો ને કે ઉદ્યોગ કીએ. અરે ભાઈ તમે જોવો તો ખરા, પેલા નંબર ક્યાં ફોન લગાડ્યો છે. એમ નામ તમે બોલવા માંડો હો કે ગાયરું દિયો હો.
હાલો ભાઈ, અમારે આવી ગયો 150 વાળા.
જવનભાઈ હું કેવા કોણ બાકી વાહે હેલા?
એક ભાઈ આવે, એના ભાઈને મેં 10 દિવસ કીધું હતું, મેં કીધું આવું હોય તમારે આવું હોય, તો કે ના અમારે આવું જ નથી. અત્યારે ભાઈનો ફોન આવ્યો કે મારે આવું છે.
પછી તમે શું કીધું એમ? તમે આમ ખારમાં કીધું કે શું કીધું આમ કયો?
બસ થોડું કહ્યું, કાનમાં જઈને થોડું કહી દીધું, કહેવાય એવું નથી, એમાં તમે સમજી જ જઈશો, કહેવાય એવું નથી.
શું કીધું આમ કયો તમારો? એકવાર આમ કેતો ખરો કે આમ દાજ કેટલી ચડી ગઈ તમે એટલું આમ ગુસ્સો આમ કર્યા આમ.
વાત જ પૂછોમાં એટલો ક્રોધ જ એટલો આવી ગયો હતો, વાત જ પૂછોમાં ક્રોધ જ એટલો આવી ગયો છે.
તો કોકના એટલે આને કોણ લાવ્યું હોય?
ભાઈ વાય આવે હવે જોઈ.
આ ભોતરેલા તો તું ભાઈ પાસ
કેટલા? ચાર, આ પાંચ પાંચ પેલા ભર્યા છે.
શેના?
આમાં જો એકમાં એને બુંદી ગાંઠિયા છે. થેપલા છે આ બધા.
ઠેલા વાંહે રાખો, એક ઠેલા અડાડ દેવા.
બીજામાં કપડા ને એવું છે બધું. પહેરવા તો જોશે ને કપડા બધા.
હા, જો અમારા કૌશલભાઈ જો ગાઈડલાઈન ને આમાં કરે છે.
લાય ઠેલા લાય, બધા એમ બધા છે.
જો ભાઈ, હે ના નજારો junagadh જેવો છે ને.
નજારો.
આવી ગયું junagadh. Welcome to Junagadh.
એક, બે,
કૌશલભાઈ કે સાંભળો.
કે ભાઈ પોપટ ભાઈ.
હજી એક ક્યાં ગયો?
એ આમ ચાલ.
તારો બુસ્કોટ ક્યાં ગયો?
એ ભાઈ, તમે ખાધું કઈ? એ ભાઈ, તમે રહ પીધા?
રાવ પીતા હોય, ડાટા કાઢી નાખ્યા.
પછી બાસુંદી જેવું થયું હતું.
ના, બાસુંદી જેવું નથી આપણે.
અમારે કમલેશ સુવન થયું હતું.
તો અમારા ભાઈ વાહે રહી ગયા હતા. લીવરો લીવર આવે છે, લીવરો લીવર આવે હો ભાઈ, લીવરો લીવર સાઈડમાં લઈ લ્યો.
હવાઈ નથી વાયના.
આ વાહેલામાં હવાઈ નથી, લીવરો લીવર આવ્યા.
ક્યાં હું?
હાલો ભાઈ, આ ને હરખી રીતના સ્પેશિયલ હમાઈ ગયા હે. અમે બોકડા ગોઈને ભાઈ.
ના ના ના, ભાઈ અહીંયા પાછળ હમાયો.
આમાં ઓલા ભાઈ, શું કહેવાનું થાય તમારું?
અમારે કાંઈ નથી, junagadh જવું છે.
આકાશભાઈ, શું કહેવાનું થાય તમારું?
હા. ના, હવે નીકળ્યા છે બરોબર જડેશ્વર થી. બપોરે 12 વાગ્યાના નીકળ્યા, પણ અત્યારે લગભગ દોઢક થવા આવ્યું હોય. હવે જડેશ્વર પહોંચ્યા.
શું એ ભાઈ, તમારું શું કહેવાનું થાય?
લાંબુ થવું પણ જગ્યા
આ ભાઈ છેલ્લે છેલ્લે આવ્યા, એનો કઈક પરિચય લઈ લે. આ ભાઈ, તમે વાહે કેમ રહી ગયા? હા ભાઈ, બીજું બોલ, તમે કેમ વાહે રહી ગયા ભાઈ? હા ભાઈ, ઘડીક બંધ કરતો. શું તમારા ઘરના પૂછવાનું હતું કઈ? હા, તમારા ગર્લફ્રેન્ડ ને પૂછ્યું ઘરના ને? છે જ નહીં ને? વાહ વાહ, કોંગ્રેચ્યુલેશન. હે
આપણે ફંક્શન છે માતાજી.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah.
હાલો ભાઈ, હવે અમે આ ઈકોમાં બેસી ગયા છે અને વડસરની આટીમાં પહોંચ્યા છે અને અમારા ભેગી એક બાઈ છે, તમને દેખાડી દે. એનું નામ છે મેરામણ. આમ શું કે મેરામણ? મેરામણ.
કાંઈ નથી આમ મેરામણ. એક વાર, એક વાર લે.
કઈ કહેવા ન માંગુ.
ભાઈ કહી દે રાવલે એક વાર કહી.
પ્લીઝ તમે મારી પાછળ ન પડી જાઓ. મેરામાં તારામાં હિંમત હોય તો ચલાવ ગોળી. બાબા ભવના બંધનમાં યાદ રોવે છે તમારી યાદ. મેરા માં તારામાં હિંમત હોય તો ચલાવ ગોળી. કાપી દે, કાપી દે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left.
હવે ભાઈ, અમે આ ગેસ નખાવા વાંકાનેર ચંદ્રપુર હાઈવે ગેસ નખાવા અને પાણી પીવા ઉભા રહ્યા છે. જો તમે, ગેસ ની લાઈન લાગી ગઈ છે.
The sun rays, and on and on we'll go, through the wastelands, through the highways, and on and on.
હવે કાનાભાઈ મળી ગયા. હું કે કાનાભાઈ ઉભા રહ્યો, તમે શું કહેવાનું થાય?
કાનુભાઈ હાલો ને, કાનુભાઈ હાલો, હોન્ડા મૂકી હાલો.
આમ સાઈડમાં ઉભા રહ્યો તો. આ કાનાભાઈ, શું કહેવાનું થાય? તમે આવું હે?
ઈચ્છા તો મારી ફૂલ હે, પણ એમાં એવું હે કે મારે થોડીક સિચ્યુએશન એવી હે ને, એટલે નથી અવાય એવું.
હા હા, બાયડીને પૂછવું જોઈએ, બાયડીને પૂછવું જોઈએ એવું કઈ છે?
હવે લગ્ન થઈ ગયા એટલે પૂછવું પડે ને.
હા, એ વાત. હવે આપણે આમ કેની દુકાન જવાનું છે? મનમોહન. કાલ આપણે ગયા તા મનમોહન, તમે બ્લોગ જોયું છે.
હા, ક્યાં
તઈ
લે ઓલ બાપાની દુકાન આવી ગઈ, આમ પાછળ બેઠા.
તો ઓલા બાપાની દુકાન આવી ગઈ છે.
રેનકોટ પતી ગયા કે
આ ભાઈ, રેનકોટ એક પતી ગયા. આવો, કેમ હે? રેનકોટ હે ને? હા, તો બસ. ઓલા ભાઈ ક્યાં ગયા? નહીં બે એમાં છે કઈ?
એક ભાઈ હે, એક ભાઈ ખાવા ગયા.
ક્યાં ગયો એ? લાવો જાદુ દિયો લો.
જાદુ.
ઠેલા દેખાય.
ચલો, તમારે જોતું હોય તમારે હાલશે પાછળ ટીંગાડવા.
ઓલા રેને તું ગરા ગો કાકા ઉભો રે ન્યા.
આના 250, આના 300 રૂપિયા.
હા,
કલર ફેર હોય ને ભાઈ, જો.
હા, એમ નહીં, આ 300 માં 150 માં ફેર હું તો કે શું પણ
આમાં ફેર ઘણો હોય ભાઈ. આમાં જો, આમાં ખાના કેટલા ને આમાં ખાના કેટલા.
હા કેટલા હે જોયા વગર ની કેજો. હાલો જી.
આમાં હે ત્રણ ખાના હે ને આમાં પાંચ ખાના.
એટલે કઈ તો પાંચ ચાર જ છે એલા.
ઈ આવે, એક પાછળ આવે, અંદર આવે, અંદર જોવું પડે, સમજ્યા તમે?
વોટરપ્રૂફ દેખાય.
આ છત્રી ભાઈ, જો. તમારે અહીંયા કામ આવશે, ઉપર તમે ચડશો ને ગિરનાર ઉપર, તો તમારે કામ આવશે. તે માટે આ લેતા જાઓ. આની ખાલી તમે 400 રૂપિયા દઈ દો. શું કેવું તમારું?
અમારા છોકરા આટલું બૂટ દેખાડો ને.
બોલો, કેટલા વર્ષનો છોકરો?
હે
એ કર્યું.
હવે આવી જા ભાઈ, હવે સીન આવી જાય. કૌશલ એમ નો હાલે. કે કૌશલ
હું કહેતો, હું કહેતો જાઉં.
તું ક્યાં બોલ્યો? બોલ્યો જ નથી.
નાઈ ડ્રેસ લેવા આવ્યા છીએ અમારા ભાઈને.
હાલો આ રાખો.
રેનકોટ લેવા આવ્યા, રેનકોટ લેવા આવ્યા.
કાંઈ નહીં, રેનકોટ લેવા આવ્યા. અમારા બે ત્રણ જણા રહી ગયા છે.
હાલો ભાઈ, ગોંડલ ચોકડીએ પોકી ગયા હે અને વરસાદ ની બહુ બોલે. મારા સાવંતભાઈ કઈ છે.
અહીંયા બારી એને અહીંયા બેઠો ને છાંટા બહુ આવે, લાગે.
હે કૌશલભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો આ જો.
આ મંદિર જઈને લે મારો.
ભાઈ, બહુ વરસાદ, ભાઈ, બહુ વરસાદ.
ગોંડલ ભેગા ભાઈ, વરસાદ આવે ફૂલ અને રસ્તામાં ચા પીવા ઉભા રહ્યા, એક ઘટના બની ગઈ. દરવાજામાં હાથ આવી ગયો હતો એક ભાઈનો, વળી મેળે આવી ગયો. એટલે હવે વાંધો આવે એમ નથી, હવે નીકળાય.
એ ભાઈ આ ભાઈ નો હાથ આવી ગયો તો દરવાજામાં.
આ ભાઈને કેવું થયું ખબર છે? આ ભાઈને એને કંઈક લેવા મોકલ્યા હતા, મોબાઈલ ગાડી હવે આ ભાઈને આ રહ્યો આંગળો દેખાડો તમને. પેલા તો ગયા.
અલા ખાલી નોર્મલી આંગળો આવ્યો હે, કઈ ટેન્શન જેવી વાત નથી.
આમાં એવું હતું, બીજું કાંઈ નથી.
જો ઓલી ગાડી ધુમાડા ખાય છે, જાય છે. ના રેવા ભાઈ, ટોલ નાકું આવી ગયું હે. ટોલ નાકામાં 500
ના, કાંઈ દેવાનું થતું નથી, કાંઈ દેવાનું થતું નથી ભાઈ.
રૂપિયા. હે કઈ નથી દેવું.
કેસ કરીશું, કાંઈ દેવાનું થતું નથી.
કોક તારી ઉપર કેસ કરે નહીં. અત્યારે વરસાદ ફૂલો ફૂલ ચાલુ હે.
હાલો આ રાખવાનું હોય તો રાખો.
અમારો ડ્રાઈવર સાહેબ હું કહે આપણો,
ડ્રાઈવર ભાઈ એની મોજમાં જાય અત્યારે, એની મસ્તી ન કરો.
બોલો બોલો, હું કેવાનું થાય
મસ્તીમાં એવું હોય કે ધ્યાન ભટકાઈ જાય તો ગાડી ક્યાં જાવું હતું junagadh ને વહી ગયું ઓકરા.
બીજું કઈ ન થાય.
હા, એવું થાય.
ના, જાતું તો વાયરમાં વહી ગયું ઓકરામાં.
થોડો ફોન ફેરવી નાખ્યો, બીજું કઈ નથી.
એટલે જ ને પોઈન્ટ ફેરવવો પડે અમારે.
રસ્તામાં આ ભાઈ ઉલટી કરી
મોટું સાફ કરી કાકા.
સાફ કરી નાખ અહીંયા, અહીંયા.
કાંઈ કરે
અને આકાશ નો
કરે.
અને ઓમ માણા પાણીનું પરબ બંધવે, એ ઉભો રે. ઓમ માણા પાણીનું પરબ બંધવે, પણ અહીંયા આપણને પાણીનું ના પાડી દીધું. હાય ફ્રેન્ડ્સ, તો અમે પોગી ગયા. અરે ક્યાં પોગ્યા આકાશ?
આપણે ગોંડલ પહોંચી ગયા છીએ.
ગોંડલ પોગ્યા હે. અને આપણે અહીંયા શું હે કે આને કે પરિચય દે કઈ?
આ ગોકુલ વાટિકા હે, ગોકુલ વાટિકા. અહીંયા જેઠાલાલ ને બબીતા ને એની સિરિયલ આવે ને, આ બધાને આ બધું એપાર્ટમેન્ટ એના છે.
હા હા હા, એવું છે.
હા,
બબીતા ક્યાં રહીએ? હા
ફેમિલી.
હા,
જેઠાલાલ છોકરો બબીતા.
એવું. બીજું કઈ કેવા થાય? શું કે આમાં ઉલટી કોની કઈ? અમારા ઓલા ભાઈ ઉલટી કરી છે. અમારા આકાશભાઈ નો શર્ટ ભરી મૂક્યો હોય. સાવનભાઈ શું કહે? સાવનભાઈ શું કહેવાનું થાય?
હું ભાઈ શું કહેવા માંગુ, હું કાંઈ કહેવા માંગતો નથી.
આગળ ટ્રાફિક જામ થઈ ગયું છે. ગોંડલ ટપી મારી ગાડી હલવાઈ ગઈ ઓલી બાજુ.
મિત્રો, આપણે વીરપુર પહોંચ્યા તો આપણને તમે અહીંથી ખોડલધામ જોઈ શકશો, તમને દેખાશે. આમ પાછળ હે. એકદમ મજા આવે, એકદમ ઠંડક વાળું વાતાવરણ છે. હવે કાંઈક એમ લાગ્યું કે junagadh આવી.
Hold me close till I get up. Time is barely on our side.
હાલો ભાઈ, junagadh પોગી ગયા છે. ભાઈ અમે એને junagadh ની બજારમાં કરી ગયા છે અને અમારું મગજ કામ કરતા બંધ થઈ ગયા છે, કારણ કે આ તો વાદળ નીચે નીચે છે ભાઈ. તમે જો, તમે ખાલી અહીંયા જુઓ રસ્તા કેટલા ચોખા છે ઈ જુઓ તમે. મોરબી કરતા એ રસ્તા કેટલા ચોખા છે ઈ જુઓ તમે. અને આપણા મોરબીમાં તો નકરી ગંદકી જોઈએ, ગંદકી.
કાળા પાણી ભર્યા હોય.
અહીંયા જોવાલાયક સ્થળ છે, તમે આવો એકવાર ફેમિલી સાથે આવો. અહીંયા જોવાલાયક સ્થળ છે. અને તમને તમારે આવા વારંવાર વિડીયો જોવા હોય તો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ ને સબસ્ક્રાઇબ કરો.
સાધુડાનો જોને સાથ રે,
આ મોજ આ.
બાવો ગિરનારી બાવો.
રે. એ સાધુ કેડો સંગડો ના મેલું મેરે નાથ રે.
ભાઈ ભાઈ.
ગિરનારી રે બાવો, junagadh નો બાવો રે.
અને આ જો તમે અહીંયા સિંહ કેવડા કેવડા છે, જો સિંહ સિંહ કેવડા કેવડા છે. તમે લોકેશન જોવો, ખાલી લોકેશન, નજારો જોવો, તમે નજારો જોવો. હવે જ નજારો જોવા જેવો છે ઠેઠ લગી. ઓ my God, તમે નજારો જોવો, નજારો, લોકેશન જોવો, લોકેશન. તમે ફોકસ કરો, ફોકસ, કેમેરો ફોકસ કરો ખાલી. આ દામોદર કુંડ જોવો તમે, દામોદર કુંડ. આ ભવનાથ પ્રવેશ દ્વાર આવી ગયું છે.
આ રહ્યું જો પિન્ટુ. મારી બાજુ અહીંયા આગળથી ઓલું પીરું બોર્ડ સામે દેખાય ને, ત્યાંથી જવાનું.
સંત શ્રી મંગલ
પિન્ટુ રીએ ને એમને બતાવો.
વિડીયો હે.
હા, બતાવો દરેક ચીપી વાળો.
તમે જોવો, આ વડ હે, આ વડ નું થડ જ નથી ક્યાંય. આ બધું એક જ વડ છે, પણ એનું થડ જ નથી ક્યાંય.
આ બધા જો મંડળી જમાઈ, આમ જો બધા ડિસિઝન લે. જો કેટલું ઊંચું છે.
જોરદાર તો બોલ.
આ જો ભાઈ, કેટલું ઊંચું છે, આમ જો. હું જ જોઉં કઈ.
મંડળી જમાવીને બધા ઊભા છે. ડુંગર ડુંગર હાલ બાજુ તમે જુઓ, આ ડુંગર તમે જુઓ, ગિરનાર.
હાય ફ્રેન્ડ્સ, રાખી લેતો લેતો લેતો.
કેમ છો બધા, મજામાં?
તો અમે junagadh પહોંચી ગયા. હા ભાઈ, અમે ભાઈઓ તથા બહેનો
દેખાડો કઈ મારે.
અમે junagadh પહોંચી ગયા છે. અને અમે વિચારી કે કાલ સવારે ચડવાનું થાય, અત્યારે ચડવાનું થતું નથી.
જોવાય ઓલું ભૈરવ જંપ આવ્યું, વેલનાથ બાપુ ધુમકું માર્યું તો ઈ જોઈ જોઈ.
વાદળા હટતા જાય છે.
આ બધું દેખાય.
મારા હારા કે ભૂંગળી લેતા આવજો જમાઈ. મેં કીધું, હા લેતો આવીશ.
હું કે તારા હારા
ઈ કે ભૂંગળી લેતા આવજો, નાની ભૂંગળી કીએ પીવાની. લેતો આવીશ, લેતો ઈ કે ભૂલાઈ ન જાય, ભૂલાઈ નહીં કીધું.
પીવાની આવે. હા એમ. હાલો, આપણે ભવનાથ પહોંચી ગયા છે ભાઈ.
આમાં ગ્રુપમાં નાખી દે. અરે હા, એવું કરજો.
તો ભાઈ પતવા ઉપર અહીંયા અહીંયા પોગી ગઈ છે તઈ તમે બધું જો અહીંયા પોગી.
ખાલી થઈ ગઈ. કેમ? ખાલી ટાઢી બહુ છે, બીજું કાંઈ નહીં, ગરમ લાગે.
આ ઘડીએ વળીએ પાણી મૂકી દઈએ ફૂટબોલ.
ખાલી થઈ ગઈ.
હા, તો યાર લઈ લીધો.
મને બહુ મજા આવી હો ભાઈ.
આ મીઠું મીઠું પીરું પીરું કેરું હે.
એ ઘોડિયા કાલે.
બીજું કઈક બીજા નામ લઈને કે.
એ ઓલી.
મિત્રો, આપણો junagadh નો બ્લોગ આજનો અહીંયા પૂરો થાય છે. કાલ સવારનો એટલે 19 તારીખનો ઉપર ચડશું junagadh, ત્યારે બીજો મોકલશે, તો ત્યાં લગી જોડાયેલા રહેજો. અત્યારે તો બધા હોઈ ગયા છે, તમે જોઈ શકો. 19 તારીખે સવારે નવો ઉપર ચડશે ત્યારનો બ્લોગ તમને બતાવશે, ત્યારે તમને બધું ઉપરનું દેખાડશે.
કાલે મળ્યું.
ત્યાં સુધી જોડાયા રહ્યો.